હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? I hope so તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું થઈ ગઈ છું રેડી અને હું જાઉં છું, એક્ઝિબિશન છે જે આવેલું છે, આપણે અહીંયા જોશી જાસી અને કેવું છે હું તમને આગળ બતાવીશ. તો ચાલો જઈએ અને પછી રાત્રે આપણે કેક કટ કરશી, શેની કરશી હું તમને આગળ મારા વિડીયોમાં બતાવીશ. તો બન્યા રહેજો મારા વ્લોગમાં આજે મારી સાથે. અને અમે પહોંચી ગયા હતા એક્ઝિબિશનમાં, જે ઠીકઠાક હતું, બહુ સારું નહોતું. પછી અમે ત્યાંથી વયા ગયા હતા ભૂતનાથનું વડાપાવ ખાવા.
પાછળ યલો, મારા કપડા બી યલો યલો.
હાલ આવજો. હેલો ગાઈસ, તો આજે છે મમ્મીનો બર્થડે, પણ મમ્મીની બધા લોકો ગયા છે ગામડે હવનમાં. સો અમે લોકોએ રાત્રે કેક કટ કરવાનું વિચાર્યું છે અને કાંઈક ભેગું જમવાનું શું છે હું તમને આગળ બતાવીશ, તો બન્યા રહેજો મારા વ્લોગમાં. તો આવી ગયું છે આપણું કેક અને હવે આપણે કેક કટ કરશી. આપણું all time favourite chocolate cake હોય છે, તો વધારે પડતું તો ચોકલેટ જ આવે છે. અને અહીંયા આપણો કાર્યક્રમ ઓલો શું કે પરંપરાની જેમ ચાલુ થઈ ગયો છે કે આપણે કેક કટ કરશી અને વિડીયો બનાવશે ને એકબીજાને કેક ખવડાવશે અને ઓલું શું કે વાટ જોઈને બેઠા હોય ને કે અમને કેક ખાવું છે, કેક ખાવું છે, એ રીતે. તો અહીંયા થઈ ગયું હતું કેક કટ અને અહીંયા આપણે એકબીજાને ખવડાવી દીધું હતું, કેમ કે આપણા હાથ છે નહીં એટલે આપણે કોઈક ખવડાવે ત્યારે થાય. તો એવી જ રીતે કંઈક આવો નોર્મલ કાર્યક્રમ ચાલુ હતો. પછી અહીંયા ઢીંગલી દીદી આવી ગયા અને એને પણ કેક ખવડાવી દીધું. તો આ બધા લોકો અત્યારે એકબીજાને કેક ખવડાવવામાં પ્રેમ ભાવ ભક્તિમાં બિઝી છે એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, રહેવા દ્યો, આપણે કાંઈ વાંધો જ નથી. તો અહીંયા આ જ રીતે આ પ્રથા ચાલુ રહી. વિડીયો બનાવો, ફોટા, કેક, બધું કરો કામકાજ.
પછી અહીંયા આવી ગયો તો પાર્થ. પાર્થે તો જો પ્લોઠી વારીને બેસી ગયો, જાણે કેમ કેક બધું એને અત્યારે ખાઈ જ જવું હોય. પછી આવી ગઈ માયા. માયાએ મમ્મીને કેક ખવડાવી દીધું મસ્ત. અને આ જો કેટલી બધી ખુશી છે કેક ખાવાની ને ખવડાવવાની. અહીંયા થઈ ગઈ હતી અમારી ઢોસા પાર્ટી ચાલુ અને અમે બધા લોકો જ્યારે સાથે બેસીને જમીએ છીએ ત્યારે અમે આવો પથારો કરીને જ બેસીએ છીએ, એટલે તમે વિડીયોમાં લેતા નથી, કેમ કે અમને બધાને આવી રીતે એકદમ હારે બેસી બધું ફેલાવીને પછી જમવાની બહુ મજા આવે છે, એકદમ દેશી રીતે, ના કે કોઈ પ્રોફેશનલ. તો આ રીતે અમે બધા સાથે બેસીને જમતા હતા. અને હા, અમે અલગ અલગ થાળી નથી લેતા, અમે બધા એક જ થાળીમાં વધારે પડતા જમતા હોઈએ છીએ. પછી અમારી થઈ ઢોસા પાર્ટી એકદમ ચાલુ, હાથ હલાવતા વિડીયો જોઈને અત્યારે બધા. અને અહીંયા જુઓ, એકદમ મસ્ત બજરંગનો ઢોસો મગાવ્યો હતો જે એકદમ મસ્ત આવે છે. પછી અમારી થઈ ગઈ પાર્ટી ચાલુ, સાથે સાથે કેરી પણ હતી. અને અહીંયા જુઓ, ઢીંગલી દીદી પણ આવી ગઈ. તો આ અમારી હતી થોડીક નાનકડી ઢોસા પાર્ટી અને એકદમ મસ્તીના મૂડમાં બધાય અને એન્જોય કરતાં કરતાં અમે લોકોએ ઢોસા પાર્ટી એન્જોય કરી અને પછી અમે લોકો કરશી સુવાની તૈયારી, બીજું શું કરે હવે પછી રાત્રે. તો અમારું કેક કટ થઈ ગયું છે અને આજે અમે મગાવ્યો હતો ઢોસો બધા માટે. તો અમે લોકોએ બધાએ ઢોસો પાર્ટી એન્જોય કરી. અને તો અત્યારે અમારી નાની પાર્ટી થઈ ગઈ છે અને અત્યારે મેંગો મિલ્કશેક મેં બનાવ્યું હતું, કેમ કે મેંગોની સિઝન છે ને અત્યારે મેંગો એકદમ મસ્ત આવે છે. કોના કોના ફેવરેટ છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મને તો મેંગો બહુ પસંદ છે. તો ચાલો, હું તમને મળું છું થોડીક વાર પછી. તો ગુડ નાઇટ, હું તમને મળું છું સવારે મોર્નિંગમાં. તો ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ. તો હું ને માયા અત્યારે ગાર્ડનમાં બેસીને કરીએ છીએ અમારા ભાઈનો ચા નાસ્તો. ચાલો, હું તમને બતાવું. ઓકે, તો જો માયા એની પીવે છે સવાર સવારની ચા અને આ છે અમારા બેનો નાસ્તો, આ મારી ચા અને આ અમે ગાર્ડનમાં બેસીને અત્યારે પીએ છીએ સવારની અમારી ચા. હેલો ગાઈસ, તો હાલો બધા સવારની ચા પીવા માટે. તો આજ તો મને મળી ગયું મારું પસંદીદા કામ, ઝાડવા ઉપર ચડી અને કેરી ઉતારવાનું. કેરીમાં એકદમ સરસ પાક પડી ગયો હતો, તો આપણે ઉતારી લીધી થોડીક કેરી જે પાકેલી હતી અને એક બે કાચી ઉતારી હતી. મારે બનાવી હતી ફ્રૂટી, જેનો મારે શોર્ટ્સ વિડીયો બનાવવો હતો એટલા માટે. તો આ તમે જુઓ કેટલી સરસ અત્યારે કેરી લાગવા માંડી છે અને આજે તો આપણે આંબાના ઝાડ ઉપર ચડી જ ગયા હતા અને ઝાડ ઉપરથી કેરી ઉતારતા હતા, એની મજા કંઈક અલગ જ હોય છે, એકદમ મસ્ત. અને મને આ કામ કરવું બહુ ગમે છે. તો આ તમે જોઈ શકો છો, હું અત્યારે કેરી ઉતારતી હતી અને આ જો કેરી કેટલી સરસ થવા માંડી છે, પણ થોડોક તડકો લાગે છે કેરીને.
તો અહીંયા આપણે ઉતારી લીધી હતી કેરી અને મારી ખુશી તો એકદમ સાતમા આસમાન ઉપર હતી એવું હતું. તો આ જો કેટલી મને ખુશી થાય છે કેરીની અને હું કેરીને જીવની જેમ સાચવી સાચવીને આપું છું, કેમ કે આ આપણી પસંદીદા વસ્તુ છે. તો અહીંયા આપણે ઉતારી લીધી હતી આજે કેરી અને પછી અમે આવી ગયા હતા ફળિયામાં કેરીને ધોવા માટે. અહીંયા આપણે લઈ લીધું હતું પાણી અને પછી આપણે કેરીને ધોઈ નાખશી. તો આજે તો આપણે મળી ગયા આપણા ગાર્ડનમાંથી મસ્ત પાકી પાકી કેરી, જે એકદમ મસ્ત યમ્મી અને ટેસ્ટી હોય છે. અમારા આંબાની કેરી થોડીક રેડ થાય છે, એકદમ લુક જબરજસ્ત આવતો હોય છે અને એકદમ ટેસ્ટી યમ્મી હોય છે. તો પછી મેં બધાએ બનાવ્યું હતું બધા માટે મેંગો મિલ્કશેક, જેનો વિડીયો તમને મારી શોર્ટ્સમાં જોવા મળશે, તો જઈને જોઈ લેજો. અને અહીંયા જો મેં કેરી ધોવાનું ચાલુ કરી દીધું છે અને આ આપણી કેરી છે જે એકદમ સરસ લાગે છે. આ ઉપરથી કાચી લાગે છે, બટ અંદરથી એકદમ મસ્ત મીઠી અને પાકેલી છે. તો આવી ગઈ આપણી કેરી અને આપણી ખુશી બે સાથે જ છે. આ જો કેરી, હવે હું કેરીને લઈને વહી જઈશ ઘરે અને આને પૂરી દઈશ ડબ્બામાં. મારું હાલે ને તો હું આને કબાટમાં પેક કરીને રાખી દઉં.
હેલો, તો આ જો અમારા આંબામાંથી કેટલી સરસ કેરી પાકી છે અત્યારે અને એકદમ મસ્ત પાકવા માંડી છે અને ઝાડવાની એકદમ સરસ.
એ ગાઈસ, આ છે ને કેરી ખાય છે અને મને નથી આપતો. આ મારો ભાઈ છે ને એ બહુ ખરાબ છે.
અને આ જે છોકરી છે ને સાવ ખોટું બોલે છે. આ બધી છે ને એણે જ ખાધી છે. મારા ભાગમાં આની છાલું જ આવી છે.
મેં તમને બધાને નેક્સ્ટ વિડીયોમાં કીધું છે કે મેંગો મારી ફેવરેટ છે અને મારી સામે આ મેંગો ખાય છે પણ મને આપતો નથી. ભાઈ, તો મને ખવડાવ ને.
આ અડધી કોણે ખાધી?
તે હાથમાં કેરી કોની છે? જો, ચોર કોણ છે, કેરી કોની પાસે છે, તમે વિચારી લ્યો. નામ મારું ખાલી આવે છે, ખોટે ખોટું ભાઈ સાહેબ.
કેરી ખોટો ના છે હવે.
મગર હારા ને થોડીક.
ના.
આજે અમને થોડીક વારનો ટાઈમ હતો તો અમે વેબ સિરીઝ ચાલુ કરી હતી, હીરામંડી, જે નવી આવી છે એ કોને કોને જોઈ છે એ મને કમેન્ટમાં કહેજો. તો અમે પણ હજી બહુ નથી જોઈ, હજી શરૂ જ કરી છે અને જોઈએ છીએ કેવી લાગે છે. બધા લોકો કહેતા હતા હીરામંડીની બહુ મસ્ત આવે છે, બધા એની વાટ જોતા હતા, તો આપણે પણ થોડુંક ટ્રાય કરી લીધું કે કેવું છે. જોઈએ આગળ શું છે એ આગળ હું તમને વિડીયોમાં કહીશ. અત્યારે તો મને ઠીકઠાક લાગે છે, નોર્મલ, એવું કાંઈ નવું કે અલગ નથી લાગતું કે હા ઓકે એ ટાઈપનું નથી લાગતું. તો આપણે થોડીક વાર ફ્રી ટાઈમમાં હીરામંડી જોઈ હતી. અને આ હું જાઉં છું મારા જૂના ફળિયામાં, જ્યાં મારું અત્યારે ઉનાળું બકાલું આવેલું છે. તો ચાલો આપણે ત્યાંથી.
હેલો ગાઈસ, તો આપણે અત્યારે બનાવવું છે સાંજનું જમવાનું અને આજે આપણે બનાવીએ છીએ કાચા ટમેટાનું શાક અને રોટલા. તો હાલો.
આવી રહ્યા જો આપણા કાચા અને વનપક ટમેટા. આજે આપણે ઉતારશી અને એનું આજે બનાવશી શાક, ઘરનું બકલ. તો આ રહ્યા જો આપણા સરસ ટમેટા અને આપણે આજે બનાવી નાખશી કાચા ટમેટાનું શાક. કોને કોને પસંદ છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને કાચા ટમેટાનું શાક એકદમ સરસ ખટ મીઠું થાય છે અને ખાવાની પણ બહુ મજા આવે છે. પછી આપણે ટમેટામાં નાખશી લીલા મરચાં, એનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. તો આપણે થોડાક ઉતારી લઈ મરચાં. ટમેટી સુગંધ જો, આ ટમેટાની સુગંધ એટલી સરસ આવે છે અત્યારે. અને આ રહી આપણા તીખા મરચાં, એ થોડાક ઉતારી લે. તો આજે આપણે બનાવશું સરસ લીલા ટમેટાનું શાક. અને આ જો અમારી કેરી કેટલી સરસ લાગે છે. પાક પડી ગયો છે એટલે હવે કેરી આપણે થોડી થોડી મળતી રહેશે. તો આપણા ઉતરી ગયા છે ટમેટા અને લીલા મરચાં. તો આજે આપણે આનું બનાવશે શાક અને થોડાક રીંગણા છે તો ભેગા રીંગણા ઉતારી લઈ એનું.
આ વાન વા કરતી ચોરતી કેરીઓ.
તો આવી ગયું આપણે બકાલું, ઘરે મળીએ. કાલુ, હાય. ડન.
હમ.
હાલો, બધી વસ્તુ ઉપાડી લઈ.
કામ કરો છો?
ઘઉંના ફાટાની લાપસી.
ઈ વળી કેમ બને?
આમ.
લાપસી એકદમ સરસ જો બની ગઈ છે અને હવે આપણે બનાવીએ છીએ ટમેટાનું શાક અને પછી બનાવશી રોટલા. તો આપણી રસોઈ થાય છે, રીલ શૂટ થાય છે. તો આવી જ રીતે મારા બધા વિડીયો અને રીલ શૂટ થતા હોય છે. તો ચાલો હું તમને બતાવું આગળ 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 શું કરીએ છીએ. અને આ જો આપણી લાપસી એકદમ સરસ બની ગઈ છે. એ આપણા શોર્ટ્સ વિડીયોમાં આવશે, તો તમે જોઈ લેજો. અને કોને કોને ઘઉંના ફાડાની લાપસી ભાવે છે એ મને કહેવાનું ના ભૂલતા.
અને અહીંયા સાંજનો ટાઈમ હતો, આપણે રસોઈ બનાવતા હતા અને ચૂલો ચાલુ હતો, એટલે આપણે થોડુંક કરી લીધું હતું ધૂપ. અને લાપસી બનાવી હોય તો ભગવાનને તો આપણે પહેલાં ધરીએ જ, પછી જ આપણે ખાઈએ. તો મીઠું કાંઈ પણ બને તો ભગવાનને આપણે પહેલાં ધરીએ, પછી પ્રસાદી બનાવીને પછી જ ખાઈએ. તો અહીંયા જો ધૂપ એકદમ સરસ થઈ ગયું હતું, કેમ કે અત્યારે ચૂલામાં એકદમ સરસ દેવતા હતો, એટલે આપણે લઈ અને કરી નાખ્યો ધૂપ. તો મેં થોડુંક ઘી નાખ્યું એટલે આપણે ધૂપ થઈ ગયું. અને હવે મમ્મી કરી નાખશે ધૂપ દીવા અને આ લાપસી ભગવાનને ચડાવી દેશે.
વિડીયો શૂટ થાય છે અને આ જો આપણી બની ગઈ છે લાપસી અને હું લાપસીને કરી લઉં ટેસ્ટ કે કેવી બની છે. મસ્ત બની છે. તો હાલો બધા ઘઉંના ફાડાની લાપસી ખાવા. આઈ ભરાત મને ભરાણા
ભરાવા હતા ક્યારેક ક્યારેક ભરાવા.
રોજ ભરાણા કપે.
સુઠાઈ બાય બનાવી.
મીતી મુરી બસ. તો આપણું જમવાનું બની ગયું છે અને આ જો આપણો પાકી ગયો મસ્ત રોટલો ગરમા ગરમ. ઉપરથી આપણે નાખશી થોડુંક એક ઘી. શાક, આ છે બીજું શાક, આ છે લાપસી, દૂધ, રોટલો. તો હવે કરી લઈ ફટાફટ આપણે થાળી. તો આવી ગયું આપણું કાચા ટમેટાનું એકદમ મસ્ત શાક. આ જો ગુંદાનો સંભારો.
આવી ગયો આપણો ગુંદાનો સંભારો અને આ આવી ગઈ આપણી લાપસી. હા, ચાલ તે પછી. અને લીંબુનું અથાણું.
હમ.
હેલો ગાઈસ, તો અહીંયા જો લાપસીને પાછી કરીએ છીએ ગરમ, કેમ કે હવે અમે બધા જમવા બેસીએ છીએ. અને આ થઈ ગઈ છે આપણી જમવાની થાળી એકદમ મસ્ત રેડી. તો હાલો બધા જમવા માટે. અને જો આપણી 3થી 4 કલાકની મહેનત અને આપણી થાળી રેડી છે. તમને કેવી લાગે છે એ મને કમેન્ટમાં જરૂર. અને અમે આવી જ રીતે સાંજે બારે ફળિયામાં બેસીને બધા જમીએ છીએ. તો બધાની થાળી થવા માંડી હતી ને બધા એક પછી એક આવીને બેસવા માંડ્યા હતા જમવા માટે. તો આ થઈ ગયું આપણું હેલો ગાઈસ, તો અમે લોકો જમી કરીને થઈ ગયા છીએ ફ્રી અને આજે મેં ઘણા દિવસો પછી જમવાનો વિડીયો બનાવ્યો છે. તો તમને કેવો લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. અને આજે આપણે બધા કરતા હતા વિડીયો શૂટ, જે અમારે રેગ્યુલરનું જ છે કે અમે 5-6 વાગ્યાથી ચાલુ કરી દઈએ છીએ જમવાનું. અમારી રીલ બની ગઈ છે, અમારા શોર્ટ્સ વિડીયો બની ગયા છે, એ આવશે તો તમે જોજો. અને આજનું જમવાનું એકદમ મસ્ત બન્યું હતું. તમને કેવું લાગ્યું મને કમેન્ટમાં કહેજો. તો હું જલ્દી મળું છું તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટેક કેર. અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. તો બાય બાય.